જય જવાન જય કિસાન મિત્રો, હું છું સંજય. જો મિત્રો જોઈ શકો છો, આ છે આપણા ચણા મિત્રો, સરસ થઈ ગયા છે મિત્રો. આપણે આને પિયાટ ત્રણ મિત્રો પિયાટ આપ્યા હતા ને મિત્રો, આજે આપણે ચાલુ ચોથું પિયાટ મિત્રો આજે આપવાનું છે આપણે. પછી મિત્રો મૂકી દેવાનું છે આપણે પિયાટ. જુઓ મિત્રો, સરસ થઈ ગયા છે આપણે, તમે જોઈ શકો છો. કંઈ મિત્રો સુકારો એવો લાગ્યો નથી, સુકારાનો મિત્રો પ્રશ્ન બન્યો નથી. આપણે મિત્રો આપણે છંટકાવા આપણે તમે જોઈ શકો છો, આપણે વીડિયો લાખ્યો હતો છંટકાવ મિત્રો, આપણે એક છંટકાવવાનો આવ્યો હતો ને સરસ મિત્રો થઈ ગયા છે આપણા ચણા, જોઈ શકો છો મિત્રો. ને આવા જ વીડિયો મિત્રો તમને જોવા મળશે ખેડૂત માહિતીના. મિત્રો ઘણો એવા પ્રશ્ન બને છે કે આપણે પેલી ઈયરો મિત્રો પડે છે, પણ આપણે મિત્રો ઈયળનો પ્રશ્ન જ મિત્રો બન્યો નથી, જોઈ શકો છો મિત્રો. પછી મિત્રો આજે આપણે પિયત આવીને પછી મિત્રો મૂકી દેવાનું છે. પછી મિત્રો ફાલ આપણે આવે તો પછી આપવાનું છે. અને વીડિયો કેવો લાગ્યો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય જવાન જય કિસાન મિત્રો.